વિશ્વભરમાં દર વર્ષે તારીખ પાંચ જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે. આ વર્ષે યોજાનાર વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે સમગ્ર રાજ્યમાં આગામી પાંચ જૂન સુધી વૈશ્વિક સ્તરે પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત વિષય પર લોકજાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. આ અભિયાન હેઠળ સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પર્યાવરણીય પડકારો તેમજ પ્લાસ્ટિક પ્રદૂષણ અંગે જનજાગૃતિ કેળવવા વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે લખતર ખાતે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગુજરાત સરકાર, કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી, ગાંધીનગર આયોજિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી સુરેન્દ્રનગર દ્વારા સંચાલિત વૈશ્વિક સ્તરે પ્રદૂષણનો અંત થીમ ઉપર આધારિત સુરેન્દ્રનગર જિલ્લા કક્ષાના કાર્યક્રમ બે હજાર પચીસ છવ્વીસનું આયોજન કરવામાં આવ્યું છે.
અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી સુરેન્દ્રનગર દ્વારા આજરોજ એવી ઓઝા સ્કૂલ ખાતે અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ અને પ્લાસ્ટિકનું જે પ્રદૂષણ થાય છે એને અટકાવવા માટેથી, પ્લાસ્ટિકના સદંતર નાશ અને નાબૂદ કરવા માટેથી જે એક અભિયાન ચાલી રહ્યું છે એ અંતર્ગત આજે અહીંયા નાટક અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદથી આવેલ નાટકની ટીમે ખૂબ જ સારો સંદેશ આપ્યો હતો અને લોકોને, ઉપસ્થિત તમામ નાગરિકોને પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરવા અને ઓછામાં ઓછો ઉપયોગ કરવાને પ્રતિજ્ઞા પણ લીધી છે અને હવે પછી ક્યારેય એ લોકો પોતાના જીવનમાં પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરે એવી પ્રતિજ્ઞા લીધી છે. આ ઉપરાંત અહીંયા યોગનો પણ એક ક્લાસ ચાલે છે, સમર શિબિર કેમ્પ ચાલે છે, તો સવારમાં વહેલા યોગ કરાવવામાં આવ્યા, જેના લીધે મેદસ્વીતા મુક્ત ગુજરાત, સ્વસ્થ ગુજરાતનું જે અભિયાન ચાલી રહ્યું છે તેનો પણ વેગ મળે. અત્રે ઉપસ્થિત તમામ બાળકો, માતાઓ, ભાઈઓ ખૂબ જ આ કાર્યક્રમનો આનંદ લીધો છે અને આનો સાર લઈ ભવિષ્યમાં ક્યારેય પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરે અને સદંતર બંધ કરે એવી પ્રતિજ્ઞા લીધી છે અને આ કાર્યક્રમ ખૂબ જ સફળ અને સારો રહ્યો છે.
Bureau report, Divyang news, Surendranagar.